Banaskantha ના ડાભી ગામની માધ્યમિક શાળામાં બીજા દિવસે પણ તાળાબંધી જોવા મળી છે. મહત્વના સમાચાર, શિક્ષકોની ઘટને લઈને હવે વાલીઓ દ્વારા તાળાબંધી કરાઈ હતી. ધોરણ નવ થી બાર અભ્યાસ અર્થે આવતા એકસો પંચાણું વિદ્યાર્થીઓ વચ્ચે એક જ સરકારી શિક્ષકને લઈને વાલીઓએ શાળાને તાળા લગાવ્યા હતા. તો તંત્ર દ્વારા તાળાબંધી ન થાય તે માટે પણ એડી ચોટીનું જોર લગાવ્યું, પણ વાલીઓએ મક્કમ થઈને તાળાબંધી કરી હતી. શાળામાં પાણીની સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે વાલીઓ દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
છે હલ નહીં થાય ત્યાં સુધી તાળાબંધીનો કાર્યક્રમ જે રાખેલ છે તે યથાવત રહેશે. જે અમારી માગો એવી છે કે ડાભી ગામે માધ્યમિક તેમજ ઉત્તર માધ્યમિક શાળા આવેલી છે, જેમાં નવથી બાર સુધીના એકસો પંચાણું બાળકો છે, જેમાં સાતમું મેકમ સામે એકસો ને જે સાતમું મેકમ છે એના સામે એક જ શિક્ષક છે. બે શિક્ષકો છેલ્લા ઘણા સમયથી હતા, એમાંથી એક શિક્ષક લીમોણી ખાતે મોકલેલ હોય, માત્ર ને માત્ર એક જ શિક્ષક બચેલ છે. જેમાં જ પટાવાળાની જગ્યા પણ ખાલી છે. આ જગ્યા નિર્જન હોવાથી પટાવાળા તેમજ ક્લાર્ક તેમજ આચાર્ય તેમજ ત્યાં ચોકિયાતની પણ જગ્યાની જરૂરિયાત હોય. આ અમારી માગો જ્યાં સુધી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી તાળાબંધી યથાવત રહેશે.